નમસ્કાર મિત્રો, અગાઉના વિડીયોમાં આપણે વિજ્ઞાનના અગત્યના પ્રશ્નો કે જે ચેપ્ટર નંબર એકથી બારના જોયા. આ ભાગમાં આપણે ચેપ્ટર નંબર તેરના પ્રશ્નો જોઈશું. તેર મેં અલગ કેમ લીધું છે? તો મિત્રો, આ પ્રકરણ આપણું પર્યાવરણ આપણે વર્ષોથી ભણીએ છીએ અને આ પ્રકરણના પ્રશ્નોના જવાબ તમને આવડે જ છે. એક વખત પ્રોપરલી કરીને જશો તો તમે દસમાંથી દસ કે જે without general with general option marks છે તે મેળવી જ શકશો. વિધાઉટ જનરલ ઓપ્શન માર્ક છે છ માર્ક અને વિથ જનરલ ઓપ્શન દસ માર્ક. તો આ દસ માર્કમાંથી એક પણ માર્ક ન જાય એ માટે આટલા પ્રશ્નો ખૂબ સારી રીતે તૈયાર કરીને જજો. જોઈએ મિત્રો અગત્યના પ્રશ્નો. એઝ પર my opinion, નિવસન તંત્ર એટલે શું અને તેના ઘટકોની સમજૂતી આપો. ત્રણ માર્કનો એક અગત્યનો પ્રશ્ન છે. ત્યારબાદ આહાર શૃંખલા આકૃતિ સહિત ત્રણથી ચાર માર્કમાં ઇમ્પોર્ટન્ટ પ્રશ્ન છે. આહાર જાળ આકૃતિ સહિત ત્રણથી ચાર માર્કનો અગત્યનો પ્રશ્ન છે. ઓઝોન સ્તરનું વિઘટન અગત્યનો પ્રશ્ન ત્રણ માર્કનો અને ઘર વપરાશના કચરાનું પ્રબંધન, આ જે પ્રશ્ન છે મિત્રો એ ખૂબ જ અગત્યનો છે. તો આ પ્રકરણમાં ફક્ત પાંચ જ પ્રશ્નો છે અને આપણું પર્યાવરણ તમે વર્ષોથી ભણો છો, તો આ પ્રકરણના દસ માર્ક બેઠે બેઠા મેળવી લેજો. તો મિત્રો છવ્વીસ માર્ક પાસિંગ છે, એમાંથી દસ માર્ક તો આ જ આવી જશે. અને આ ઉપરાંત મેં જેમ કીધું એમ કે કદાચ તમને ફિઝિક્સ અને કેમેસ્ટ્રી હાર્ડ લાગતું હોય, પરંતુ જીવ વિજ્ઞાનમાં આકૃતિ દોરીને અને અમુક મુદ્દાઓ યાદ રાખશો તો જે પ્રકરણો છે, જેમ પ્રકરણ નંબર પાંચ જે છે, પાંચ ચાર જે છે, સોરી પાંચ જે છે એનું વેટેજ ચૌદ માર્ક છે, છ છે એનું વેટેજ છ માર્ક છે, સાત છે એનું વેટેજ દસ માર્ક છે. તો તમે ચૌદ વત્તા દસ આ બે જ કરો ને તો છવ્વીસ ચોવીસ માર્ક થઈ જાય છે અને બીજા પ્રકરણોમાંથી તમે માર્ક મેળવો તો સરળતાથી પાસ તો થઈ જ જશો. તો મિત્રો આ રીતે પ્રોપર તૈયારી કરો. તમામ વિડીયોની લિંક આપના ફ્રેન્ડ સાથે પણ શેર કરો, જેથી તેઓ પણ સરળતાથી પાસ થઈ શકે અને સારા માર્ક વિજ્ઞાનમાં મેળવી શકે. બોર્ડની પરીક્ષા માટે તમામ વિદ્યાર્થીઓને ઓલ the best અને best of luck. Thank you so much.